આપે છે. બધા દેવો, ભગવાન શ્રી હરિ નારાયણ, બ્રહ્માજી બધા કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, આ દક્ષ છે તો બાળક છે, તમે તો દેવાધિદેવ મહાદેવ છો, તમારી લીલાને એ બાળક શું ઓળખી શકે? માટે તમે યજ્ઞશાળામાં આવો અને આ યજ્ઞને પૂર્ણ કરાવો. બધા જ દેવો શિવને લઈને આવે છે. યજ્ઞનો જે બલિ હોય છે, એ જે બોકડો હોય છે, એ પશુનું મુખ જે છે આ દક્ષ પ્રજાપતિ ઉપર મોકલીને અંજલિ છાંટવામાં આવે છે. એટલે તરત જ એ ધડ અને મસ્તક બંને લાગી ગયું હોય છે, બેઠા થઈ જાય છે. બેઠા થઈ અને ભગવાન શિવને પોતાની નજર સમક્ષ જુએ છે ત્યારે ભગવાન શિવની મહત્તા છે એ દક્ષ પ્રજાપતિ ઓળખી શકે છે. તરત જ ભગવાન શિવની ખૂબ સુંદર મજાની સ્તુતિ દક્ષ કરે છે. ભગવાન શિવ ત્યાં રહી અને આ યજ્ઞ આખો પૂર્ણ કરાવે છે અને સતી માતાનું જે શરીર હોય છે એ શરીરને પોતાના ખભા ઉપર લઈ અને યજ્ઞશાળામાંથી નીકળી જાય છે કે જેને આ જગતમાં આપ્યું જ છે, કોઈ દિવસ કોઈનો દ્રોહ નથી કર્યો. દેવ હોય, દાનવ હોય કે માનવ હોય, બધાનું હંમેશા કલ્યાણ જ કર્યું છે. એવા દેવાધિદેવ મહાદેવ શિવજી, એમના ઉપર જો આવી આપત્તિ વિપત્તિ સાંસારિક વૃત્તિઓના કારણે આવતી હોય તો આપણે તો એક પામર મનુષ્ય છે. પામર મનુષ્યના જીવનમાં નાના મોટા આપત્તિઓ વિપત્તિઓ આવવાની, કે જે વ્યક્તિએ જેનો જીવનમાં કોઈ દ્રોહ નહીં કર્યો અને જીવનમાં કોઈ દ્રોહ ભગવાન શિવ કરી જ ન શકે, જો એમના જીવનમાં આવી મુશ્કેલી આવી તો એ લીલા દ્વારા ભગવાન આપણને સમજાવે છે કે આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની આધિ આવે, વ્યાધિ આવે, ઉપાધિ આવે તો એનાથી કોઈ દિવસ ચલિત થવું નહીં, હંમેશા તટસ્થ રહી એનો સામનો કરો. ભગવાન શિવ સતીનો દેહ લઈને ગયા છે ને એ સતીનો દેહ જે યજ્ઞ કુંડમાં સળગ્યો એ આજની તારીખમાં પણ છે. અને તમે એટલા બધા ભાગ્યશાળી છો કે તમે એ ક્ષેત્રની અંદર છો. અહીંયાથી નજીકમાં કંખલ છે, કંખલની અંદર સતી માતાનો કુંડ છે. તમે આયા છો તો ત્યાં જજો, દર્શન કરજો અને મા ભગવતી પાસે પોતાની કંઈ કામના હોય એ સિદ્ધિ કરજો. હાલની તારીખમાં પણ ત્યાં તમે દક્ષ પ્રજાપતિનું જે મહાદેવ છે, દક્ષ પ્રજાપતિ મહાદેવ, એ દક્ષ મહાદેવની બહાર જશો એટલે ત્યાં સતીકુંડ તમને જોવા મળશે. એ સતીકુંડના અહીંયા આવ્યા છો તો બધા જ પ્રેમ ભાવથી દર્શન કરજો મા ભગવતીના.
શિવજી જે નશ્વર દેહ લઈ માં ભગવતીનો જાય છે, ઘણા વર્ષો સુધી લઈ અને ફર્યા કરે છે. પણ ભગવાન શ્રી હરિ નારાયણને એમ થયું કે જ્યાં સુધી ભગવાન શિવ પાસે આ દેહ છે ત્યાં સુધી માં ભગવતીની માયા ભગવાન શિવ મૂકી શકશે નહીં. એટલે પોતાનું સુદર્શન ચક્ર છોડી એ દેહના અલગ અલગ ટુકડા કરવામાં આવે છે અને જે ટુકડો જે જગ્યાએ પડે છે એ જગ્યાએ બધા શક્તિપીઠો સ્થાપિત થાય છે. અને આપણું ગુજરાત એટલું ભાગ્યશાળી છે કે માં ભગવતીનું હૃદય આપણા ગુજરાતમાં પડ્યું છે. અંબાજી તમે જાઓ અને માં ભગવતીની આરાધના કરો, ઉપાસના કરો અને તમે અંબાજી જાઓ તો અંબાજી જઈ અને તરત તમારે પાછું નહીં આવવાનું. તમારે અંબાજી એક રાત જે છે એ રોકાઈને આવવાનું. એક રાતમાં ભગવતીના સાનિધ્યમાં તમે ગાળીને આવશો, રોકાઈને આવશો તો તમારા અંતર્મનના ભાવમાં તમારી જે કંઈ પણ મનોકામના પડી છે એમાં ભગવતી પૂરી કરી નાખશે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે મા ભગવતીનું હૃદય છે ત્યાં અને તમારા હૃદયની મનોકામના એમાં ભગવતી પૂર્ણ કરી દેશે. બોલો આદ્ય શક્તિ અંબે માત કી જય. એટલે આ પ્રમાણે મૈત્રી મુનિ જે છે એ સતીના વંશ, સતી માતાની શિવજીની katha આખી વિદુરજીને મૈત્રી મુનિ કહે છે અને પ્રસૂતિના વંશની આખી જે katha જે છે એ બધી સંભળાવે છે. વિદુરજી કહે છે કે હે ભગવાન, હે મહામુનિ, હું ભાગ્યશાળી છું કે આવા સુંદર જે કહેવાય લીલાઓના ચરિત્રો મને સાંભળવા મળે છે કે ભગવાને દેવાધિદેવ મહાદેવને પણ આ સંસારમાં ઘણું બધું વેઠવું પડ્યું. આ કેવું ચરિત્ર છે ભગવાનની, આ કેવી માયા છે.